નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે variyali na bhav અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં આજનું બજાર કેવું હતું ને આગામી સમયમાં બજાર કેવું રહેશે તેની ટૂંકમાં માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અત્યારે છેલ્લા 3 દિવસથી હવામાન ડહોળાઈ ગયું હોય, સવારે ઝાકળ ધુમ્મસ જેવું હોય છે તો બપોર સુધી વાદળછાયું વાતાવરણ હોય છે ને બપોર બાદ પવન ફૂંકાતો હોય છે. તે ઉપરાંત અત્યારે ઝાકળના કારણે વરિયાળીમાં સખલીનો પણ પ્રમાણ વધારે દેખાઈ રહ્યું છે. જો કે વાવેતરની વાત કરીએ તો આ વર્ષે વરિયાળીને વાવેતરમાં ખૂબ જ મોટો ઉછાળો આવ્યો હતો અને બમણો કરતાં પણ બમણું વાવેતર થયાના સમાચાર છે. પરંતુ હવામાન પ્રતિકૂળ ના હોવાના કારણે ઉત્પાદન થોડું ઘણું ઘટે તેવી ધારણા છે. જ્યારે આપણે ગુજરાતના વરિયાળીના ભાવની વાત કરીએ તો વરિયાળીનો ભાવ અત્યારે સરેરાશ 1200થી લઈને જેવી ક્વોલિટી તે પ્રમાણે 2000 સુધીનો જોવા મળતો હોય છે ને સાથે જ ઊંઝાની અંદર સૌથી ઊંચો ભાવ નીચામાં 1300થી લઈને 7375 સુધીનો જોવા મળતો, પરંતુ તે માત્ર બહારની વરિયાળીનું બજાર હતું. જ્યારે આગામી સમયમાં કેવા ભાવ રહેશે તેની વાત કરીએ તો મિત્રો, અત્યારે વરિયાળીના સમાચારની વાત કરીએ તો વરિયાળીનું વાવેતર મોટું છે, પરંતુ ઉત્પાદન ઘટવાના સમાચારથી હજે બજાર 2000ની સપાટીએ ટકેલું છે. પરંતુ જ્યારે વરિયાળીના ઢગલે ઢગલા થાય ને મોટાભાગની વરિયાળી માર્ચ અને એપ્રિલ મહિના બાદ નીકળવાનું ચાલુ થાય ત્યારબાદ કેવી આવકો થશે તેના ઉપર આધાર રહેલો છે ને અત્યારે અમારા સર્વે પ્રમાણે ભાવ 1500થી 2500ની વચ્ચે અથડાયા કરે તેવી ધારણા છે. તો હવે જાણી લઈએ વિવિધ માર્કેટમાં વરિયાળીના ભાવ કેવા હતા તે. રાજકોટ 1450થી 2100 રૂપિયા, વાંકાનેર 1561થી 1700 રૂપિયા, પાટણ 1400થી 3400 રૂપિયા, મોડાસા 2300થી 2701 રૂપિયો, પાલનપુર 1485થી 4000 રૂપિયા, ઊંઝા 1300થી 7375 રૂપિયા, કપડવંજ 1200થી 2300, સતલાસણા 1500થી 4200, ઇકબલગઢ 1700થી 5200 રૂપિયા, જે 20 કિલો પ્રમાણે આપેલા હતા.